ઓસારા વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ખાતે વરસાદી માહોલમાં પણ ભક્તોની ભીડ ઉમટી. ભરૂચમાં વહેલી સવારથી જ મેઘરાજા વરસી રહ્યા છે. હાલમાં ચાલી રહેલા આસુ નવરાત્રીમાં વરસાદે વિઘ્ન નાખ્યો છે. ભરૂચમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે રવિવારે આસુ નવરાત્રીનું સાતમું નોરતું હોવાથી અને સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે, છતાં પણ માઈ ભક્તો માતાજીના દર્શન કરવા વરસાદમાં પણ ઓસારા વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ખાતે વહેલી સવારથી જ દોડી આવ્યા હતા. માત્ર મંગળવારે જ દર્શન માટે ખુલ્લું મંદિર આ છે. આસો નવરાત્રી રવિવાર હોવાથી વિશેષ સમય મર્યાદામાં માઈ ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેનો માનવ મહેરામણે દર્શનનો લહાવો લીધો હતો.
જય માતાજી. શ્રી વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા આજે આસો નવરાત્રિ ચાલી રહી છે અને આજ રોજ આઠમું નોરતું હાલ છે અને શ્રી વિશ્વશાંતિ મહાકાળી મંદિર ઓસારા નવરાત્રિના દરમિયાન 9 દિવસ ખુલ્લું રહે છે. આજે રવિવાર હોવાથી આજે સવારથી જ વરસાદી માહોલ હોવા છતાં ભાઈ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અને આજ રોજ શ્રી બાબરીનું મંદિર પણ દર મહિના છેલ્લા દિવસ ખુલ્લું હોવાથી શ્રી બાબરીના દર્શન બી કરી રહ્યા છે.